ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છે ઈશિતા હાઉસનું ફાઉન્ડેશન એટલે કે જે પાયો છે ત્યાં ફેક્ટરીમાં. તો ફેક્ટરીમાં તમે આ જોઈ શકો છો કે આ બધું પેકિંગ રેડી છે, આ ડિસ્પેચ પણ થઈ રહ્યું છે, આપણી સામે જ બધો માલ ડિસ્પેચ થઈ રહ્યો છે. તો તમે તમારી જ્યાં સુધી નજર જાય છે ત્યાં સુધી આ બધું રેડી મટીરિયલ છે. પણ આ રેડી થાય છે કેવી રીતે? તો કે આપણી પાસે જે રેડી કરવા માટે છે તો એ ઉપર આખો ફ્લોર છે ફક્ત ને ફક્ત કટિંગ માટેનો, ત્યાર પછી એક આખો ફ્લોર છે ફક્ત ને ફક્ત સ્ટિચિંગ માટેનો. સ્ટિચિંગમાં આખું રેડી થઈ ગયા પછી એ જે ડ્રેસીસ છે એનું ચેકિંગ થાય છે અને ચેકિંગ થઈ ગયા પછી એને પ્રેસ થાય છે, પ્રેસ થઈ ગયા પછી એનું પેકિંગ થાય છે અને પેકિંગ થઈ ગયા પછી અહીંયા આવી જાય છે. અને તમે જોઈ શકો છો આ ડિસ્પેચ થવા માટે રેડી છે, ડિસ્પેચ માટે લઈ પણ જઈ રહ્યા છે. અને આ બધું જ તમે જે જોઈ રહ્યા છો એ આખા દિવસમાં, આખા દિવસમાં તો નહીં પણ એ બધું બનીને રેડી છે ડિસ્પેચ થવા માટે. આજે ખૂબ જ ઇન્ફોર્મેટિવ વિડીયો મેં તમને શેર કર્યો છે, તો તમે વિડીયોને લાઈક કરો, શેર કરો, સારો લાગ્યો હોય તો કમેન્ટ કરો અને બસ જોતા રહો ઈશિતા હાઉસ.